સુરતના અડોજન ખાતે રહેતી મહિલા પર ભાવનગરથી સુરત આવતી વખતે બસમાં ભુવાએ દુષ્કમ ગુજાર્યો હોવાની ઘટના બનતા પોલીસે નારાધન ભુવાની ધરપકડ કરી છે બળાત્કારની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ભાવનગરથી સુરત આવી રહેલી અડાજન ખાતે રહેતી યુવતી પર લક્ઝરી બસમાં જ ભાવનગર ઘડતાના ભુવા ગંગારામે દુષ્કર્મ ગુજાર્યો હતો પિતૃદોષની વિધિ કરાવવાના બહાને સંપર્કમાં આવેલા ભુવા ગંગારામે યુવતી સાથે ભાવનગરથી સુરત આવતી વીડાએ બસમાં દુષ્કર્મ કર્યું

રહેવાસી ચિરોડા તાલુકો ગઢડા જિલ્લો બોટાદ એક ફરિયાદ આપેલ હતી જે ફરિયાદના અનુસંધાને અડાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ ની કલમ ચોસઠ બે જે એમ વીગેરી મુજબ નો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાને ને કામે હકીકત એવી છે કે આ મહિલા તેમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ લશ્કરી નાઓ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ નાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે પિતૃવિધિ ને બીજા અન્ય દુઃખ દર દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનધડ પછી શિખોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાવી ખોસલાવી વિધિ કરવી પડશે તેમ જણાવી તમારામાં માતાજી આવે છે તેમ જણાવી તેની સાથે શારીરિક સંભોગ કરેલો આ ભુવાજી જયારે સુરત આવતા ત્યારે વેલંજા એમના મિત્ર ને ત્યાં રોકાતા હતા ભુવો લાંબા સમયથી એ કરે છે એમના વતનમાં એમના મંદિરે પૂજાપાઠ કરે છે